નમસ્કાર. કિશોરાવસ્થા. કિશોરાવસ્થા એ દરેક વ્યક્તિના જીવનનો મહત્વપૂર્ણ તબક્કો છે, જેને તરુણાવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. તરુણાવસ્થા એ બાળપણમાંથી પુખ્ત વયમાં પહોંચવા સુધીનો એક મુખ્ય સમયગાળો છે. આ તબક્કામાં વ્યક્તિમાં શારીરિક પરિવર્તનની સાથે સાથે માનસિક અને ભાવાત્મક પરિવર્તન પણ જોવા મળે છે. કિશોર અને કિશોરીઓ જીવનની સ્પષ્ટ દિશામાં વિશ્વાસપૂર્વક પગલાં પાડી શકે તે માટે જીવનના વિવિધ પાસાઓ વિશે સમજ અને જાગૃતિ આવે તે ખૂબ જરૂરી છે. કિશોર અને કિશોરીઓ તંદુરસ્ત રહીને સમાજને પણ તંદુરસ્ત બનાવવામાં પોતાનો ફાળો આપી શકે છે. આ ફિલ્મમાં આપણે કિશોરાવસ્થા દરમિયાન પોષણની સ્થિતિ કેવી રીતે અને કઈ પદ્ધતિથી જાણી શકાય તે જોઈશું. કિશોરાવસ્થા દરમિયાન પોષણ સ્તર જાણવા માટે ચાર મહત્વપૂર્ણ પ્રક્રિયાઓ: સાચી ઉંમર જાણવી, વર્ષ અને પૂરા થયેલા મહિના, વજન કરવું, ઊંચાઈ માપવી અને ઉંમર પ્રમાણે બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સનું વર્ગીકરણ કરવું. આપણે ધ્યાનથી જોઈએ કે આ પ્રક્રિયા કેવી રીતે કરવામાં આવે છે. આપણે શરૂ કરીએ સાચી ઉંમર જાણવાથી. સૌપ્રથમ આપણે પહેલાં કિશોર કે કિશોરીને તેની ઉંમર માટે જન્મ તારીખ પૂછવી. જન્મ તારીખ જાણ્યા બાદ જે દિવસે પોષણ સ્તર કરવામાં આવે છે તે દિવસની તારીખ લખવી. ત્યારબાદ આજની લખેલી તારીખમાંથી જન્મ તારીખને બાદ કરવી, જેથી એના પૂરા થયેલા વર્ષ અને દિવસની સાચી જાણકારી મેળવી શકાય. આ કિશોરીની જન્મ તારીખ 30/3/2012 છે અને વજન અને ઊંચાઈ કરવાની તારીખ 23/12/2024 છે. તો 23/12/2024માંથી 30/3/2012 બાદ કરવાથી 12 વર્ષને 8 માસ ઉંમરને બીએમઆઈ સમયે ધ્યાનમાં લેવાની રહેશે, કારણ કે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તેમ કિશોરીને 9 માસ પૂર્ણ થવામાં હજી 7 દિવસ બાકી છે. ઉંમર પ્રમાણે બીએમઆઈ તપાસવા માટે પૂરા થયેલા વર્ષ અને મહિના જ ગણતરીમાં લેવાના રહેશે. સાચી ઉંમર જાણ્યા પછીનું બીજું મહત્વનું પગલું એટલે કે કિશોર કે કિશોરીનું વજન કરવું. વજન કરવાની સાચી રીત: ડિજિટલ અથવા એનાલોગ સ્કેલ એટલે કે વજન કાંટાનો ઉપયોગ કરવો. વજન કાંટાને 0 પર સેટ કરો, પછી જ વજન કરવું, જેથી સાચું વજન મળે. વજન કાંટાને મજબૂત અને સીધી સમતલ સપાટી પર મૂકો, જેમ કે ટાઇલ અથવા જમીન. વજન કાંટાનો ઉપયોગ કરતા પહેલાં તેને સ્ટાન્ડર્ડાઇઝ કરવું જોઈએ. 1 કે 2 કિલોના વજનિયાનો ઉપયોગ કરી વજન માપીને ચેક કરવું, ત્યારબાદ જ લાભાર્થીનું વજન કરવું. ઓછામાં ઓછા કપડાં શરીર પર હોવા જોઈએ અને બૂટ, ચપ્પલ, સ્વેટર, મોજા, દુપટ્ટો વગેરે જેવા પહેરેલા કપડાં તેમજ મોબાઈલ, પર્સ, બેલ્ટ કાઢીને વજન કરવું જોઈએ.
વજન કાંટા ઉપર ઊભા રહેતી વખતે મોઢું નજર સમાંતરે રાખવું, નીચે કાંટા સામે જોવું નહીં અને શરીર હલાવવું નહીં. દરેક વજન કર્યા બાદ વજન કાંટાને ફરી 0 પર સેટ કરવું, ત્યારબાદ જ બીજી વ્યક્તિનું વજન કરવું. બે વ્યક્તિઓનું વજન કરવાની વચ્ચે જરૂર જણાય તો વજન કાંટાને ફરી સ્ટાન્ડર્ડાઇઝ કરવું. રજિસ્ટરમાં નજીકના 500 ગ્રામ સુધીના વજનને નોંધવું, જેમ કે 40.500 કિલોગ્રામ. યાદ રાખો, વજન કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબત: નજીકના 500 ગ્રામ સુધીનું વજન નોંધવું. વજન કાંટાને ઉપયોગમાં લેવાની પદ્ધતિ, જેમ કે જમીનની સીધી સમતલ સપાટી પર વજન કાંટાને મૂકવો, જેથી સ્થિર રહે. કિશોર કિશોરીઓનું વજન કરીને તરત જ તેને રજિસ્ટરમાં નોંધો. ખાસ ધ્યાન રાખો, નોંધાયેલ તમામ કિશોર કિશોરીઓનું દર મહિને વજન કરવું. હવે આપણે ઊંચાઈ લેવાની પદ્ધતિ સમજીએ. ઊંચાઈ માપવા માટે સ્ટેડિયોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે. સ્ટેડિયોમીટરમાં ત્રણ વસ્તુ મહત્વની છે: બેઝ, માપ દર્શાવેલ રોડ, હેડ પ્લેટ. ઊભો પાછળનો માપ દર્શાવેલ રોડ, અચલ આધાર તલ એટલે કે બેઝ અને ખસી શકે તેવી હેડ પ્લેટ. ઊંચાઈ કરવાની સાચી રીત: સ્ટેડિયોમીટરને એવી જગ્યાએ ગોઠવો કે તે સ્થિર રહી શકે. સ્ટેડિયોમીટર હંમેશા સમતલ સપાટી પર રાખો. ઊંચાઈ લેતી વખતે પગમાંથી પહેરેલ ચપ્પલ, બૂટ ઉતારાવીને જ ઊંચાઈ કરો. વાળમાં ભરાવેલ પીન, બક્કલ, રબર, ચોટલી કે અંબોડો હોય તો તે કાઢી લો. બંને પગની એડી પાછળ બોર્ડને અડવી જોઈએ, તેમજ બંને પગ સાથે હોય. પગ અને ઘૂંટણ સીધા અને સાથે હોવા જોઈએ. થાપા, ખભા અને માથાના પાછળનો ભાગ પણ રોડને અડેલો હોવો જોઈએ. ઊંચાઈ કરાવનારની નજર સમાંતરે સીધી હોવી જોઈએ. હેડબોર્ડ માથાને અડવું જોઈએ. આપેલ ફોર્મેટમાં 0.1 સેન્ટીમીટર જેટલું નજીકનું માપ નોંધવું. દર મહિને તમામ કિશોર કિશોરીઓની ઊંચાઈ કરવી જોઈએ. હવે આપણે ઉંમર પ્રમાણે બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સનું વર્ગીકરણ કરીશું. ઉંમર પ્રમાણે બીએમઆઈ ગણતરી કરવા માટેના પગલાં. બાથરૂમ વેઇંગ સ્કેલ, ડિજિટલ અથવા એનાલોગનો ઉપયોગ કરીને કિશોર કિશોરીનું ચોક્કસ વજન માપો. સ્ટેડિયોમીટરનો ઉપયોગ કરીને કિશોરી કિશોરની ચોક્કસ ઊંચાઈ માપો. બીએમઆઈના સૂત્રનો ઉપયોગ કરી બીએમઆઈની ગણતરી કરો.
સૌપ્રથમ આપણે બીએમઆઈ ગણવા માટેનું સૂત્ર સમજીએ. બીએમઆઈ બરાબર વજન કિલોગ્રામમાં ભાગ્યા ઊંચાઈનો metre square. BMI is equals to weight in kilogram divided by height meter square. Stadiometer દ્વારા ઊંચાઈ દર્શાવતા રોડ પર સેન્ટીમીટર અને મીટર બંને દર્શાવેલા છે. બીએમઆઈ ગણવા માટે આપણે મીટરનું માપ ગણતરીમાં લઈશું. જો આપણે ઊંચાઈ સેન્ટીમીટરમાં લીધી હશે તો તેને સૌપ્રથમ મીટરમાં ફેરવવી. યાદ રાખો, 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, એટલે કે સેન્ટીમીટરમાં લીધેલી ઊંચાઈને 100 વડે ભાગાકાર કરો, જેથી ઊંચાઈ મીટરમાં ફેરવાશે. આ કિશોરીની ઊંચાઈ 155 સેન્ટીમીટર છે, જેને મીટરમાં ફેરવવાથી 155 ભાગ્યા 100 એટલે કે 1.55 મીટર થશે. મીટરની ગણતરી કરતી વખતે પોઈન્ટ પછીના બે આંકડા બાદના આંકડાને ગણતરીમાં લેવા નહીં. ઉંમર પ્રમાણે બીએમઆઈ અનુસાર પોષણ સ્તરનું વર્ગીકરણ કરવા માટે વિશ્વ આરોગ્ય સંસ્થાની ગાઈડલાઇનનો ઉપયોગ કરવામાં આવે છે, જે અનુસાર પોષણ સ્તર નક્કી કરવા માટે બીએમઆઈનું વર્ગીકરણ આ મુજબ કરવામાં આવે છે. સ્થૂળતા +2 એસડીથી વધારે, વધુ વજન +1 એસડીથી વધારે, પાતળાપણું -2 એસડીથી ઓછું, ગંભીર પાતળાપણું -3 એસડીથી ઓછું. આ ચાર્ટને સરળતાથી સમજી શકાય તે માટે જાતિ આધારિત ટેબલને આપણે દરેક સ્થિતિના બીએમઆઈને જુદા જુદા કલર આપીને રેન્જમાં દર્શાવ્યા છે. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા 10થી 19 વર્ષના કિશોર કિશોરીઓનું ઉંમર પ્રમાણે બીએમઆઈનું વર્ગીકરણ આપેલ છે. કિશોરાવસ્થા દરમિયાન ઉંમર પ્રમાણે બીએમઆઈનું વર્ગીકરણ કરવું. દર્શાવેલ કોષ્ટકનો ઉપયોગ કરીને કિશોર કે કિશોરીઓની પોષણ સ્થિતિને જાણવી. કોષ્ટકમાં દર્શાવ્યા પ્રમાણે લાલ એટલે કે ગંભીર પાતળો, પીળો એટલે કે પાતળો, લીલો એટલે સામાન્ય, આછો નારંગી એટલે કે વધારે વજન અને નારંગી એટલે કે મેદસ્વી. યાદ રાખો, જેમાં બીએમઆઈ કરતી વખતે ધ્યાન રાખવું કે બીએમઆઈ જે પણ માપ આવે તેને પૂર્ણ સંખ્યામાં ફેરવવું નહીં. દાખલા તરીકે 12.69 માપ આવે છે તો 12.7 ગણવું નહીં. ઉંમર પ્રમાણેના બીએમઆઈ ચાર્ટને તપાસતી વખતે ગંભીર પાતળાપણાના કોષ્ટક અનુસાર દર્શાવેલ માપથી ઓછું હશે તો જ તે કિશોર કે કિશોરીની ગંભીર પાતળાપણામાં ગણતરી થશે, જેને આપણે લાલ પટ્ટામાં દર્શાવેલ છે. દાખલા તરીકે 10 વર્ષની છોકરીનું બીએમઆઈ 12.4 આવે છે તો તેના પોષણ સ્તરની તપાસ કરતાં તે કયા ગ્રેડમાં આવશે એ તપાસીએ. સૌપ્રથમ આપણે લિંગ પ્રમાણેનો ઉંમર અનુસાર બીએમઆઈ ચાર્ટ લેવાનો રહેશે. અહીં 10 વર્ષની છોકરી છે, માટે તેનો બીએમઆઈ તપાસવા માટે આપણે છોકરીઓ માટેના બીએમઆઈ ચાર્ટનો ઉપયોગ કરીશું.
બીએમઆઈ ચાર્ટ તપાસીએ તો આ છોકરી પાતળાપણામાં આવશે, કારણ કે ગંભીર પાતળાપણાના કોષ્ટકમાં દર્શાવેલ છે કે 12.4થી ઓછું હશે તો જ તે ગંભીર પાતળાપણામાં ગણાશે. ચાલો હવે આપેલ ઉદાહરણ પ્રમાણે તમે નક્કી કરો કે તેનું પોષણ સ્તર શું છે. મોસમીની જન્મ તારીખ 10/12/2014 છે. તેનું વજન અને ઊંચાઈ 10/12/2024ના રોજ કરવામાં આવેલ છે, જેમાં તેનું વજન 49 કિલોગ્રામ અને તેની ઊંચાઈ 147.3 સેન્ટીમીટર છે. તો તેનું પોષણ સ્તર શું હશે? સૌપ્રથમ તેની સાચી ઉંમર પૂરા થયેલા વર્ષ અને મહિનામાં કાઢીશું. ત્યારબાદ બીએમઆઈ કાઢવા માટે ઊંચાઈ મીટરમાં જોઈશે. આપણી પાસે તેની ઊંચાઈ સેન્ટીમીટરમાં છે, માટે આપણે તે ઊંચાઈને પહેલાં મીટરમાં ફેરવીશું. હવે સૂત્રમાં આપણી પાસેની તમામ માહિતી મૂકીએ તો આપણને તેનો બીએમઆઈ આંક જાણવા મળશે. અહીં ગણતરી કરતાં તેનો બીએમઆઈ 22.67 આવે છે. મોસમી 10 વર્ષની છોકરી હોવાથી સૌપ્રથમ આપણે લિંગ પ્રમાણે છોકરીનો ઉંમર અનુસાર બીએમઆઈ ચાર્ટમાં તપાસીશું. અહીં તેનું બીએમઆઈ 22.6 છે. તેને ચાર્ટમાં તપાસીએ. કોષ્ટકમાં 10 વર્ષની છોકરીના ચાર્ટમાં તપાસતા તે વધારે વજનની કેટેગરીમાં આવશે, કારણ કે 19.1થી 22.67 સુધીનું બીએમઆઈ વધારે વજન તરીકે ગણાશે. જો આ જ બીએમઆઈ 22.7 હોત તો તે મેદસ્વીની કેટેગરીમાં આવે. આમ આપણે હંમેશા એ યાદ રાખવું જોઈએ કે ઉંમર પ્રમાણેના બીએમઆઈના ચાર્ટમાં કોષ્ટકમાં દર્શાવેલ બીએમઆઈ અનુસાર જ આપણે પોષણનું સ્તર નક્કી કરવાનું રહેશે. હવે આપેલા ઉદાહરણની પોષણ સ્થિતિને ઓળખો. સુહાનીની ઉંમર 14 વર્ષ અને 6 મહિના છે. વજન 40.7 કિલોગ્રામ, ઊંચાઈ 138.9 સેન્ટીમીટર. તેના બીએમઆઈની ગણતરી કરો અને તેના પોષણની સ્થિતિને ઓળખો. હવે અમારા જવાબ સાથે તમારો જવાબ સરખાવીને જુઓ. જવાબ છે 21.37 બીએમઆઈ, એટલે કે સામાન્ય. રિદ્ધિની ઉંમર 13 વર્ષ 5 મહિના છે. વજન 28.5 કિલોગ્રામ અને ઊંચાઈ 140.6 સેન્ટીમીટર છે. તેના બીએમઆઈની ગણતરી કરો અને તેના પોષણની સ્થિતિને ઓળખો. હવે અમારા જવાબ સાથે તમારો જવાબ સરખાવીને જુઓ. જવાબ છે 14.54 બીએમઆઈ, એટલે કે પાતળાપણું.
પવનની ઉંમર 17 વર્ષ 9 મહિના છે. વજન 33.4 કિલોગ્રામ, ઊંચાઈ 150.1 સેન્ટીમીટર છે. તેના બીએમઆઈની ગણતરી કરો અને તેના પોષણની સ્થિતિને ઓળખો. હવે અમારા જવાબ સાથે તમારો જવાબ સરખાવીને જુઓ. જવાબ છે 14.54 બીએમઆઈ, એટલે કે અતિ પાતળાપણું. અંકિતની ઉંમર 16 વર્ષ છે. વજન 43.5 કિલોગ્રામ, ઊંચાઈ 168.4 સેન્ટીમીટર. તેના બીએમઆઈની ગણતરી કરો અને તેના પોષણની સ્થિતિને ઓળખો. હવે અમારા જવાબ સાથે તમારો જવાબ સરખાવીને જુઓ. જવાબ છે 15.41 બીએમઆઈ, એટલે કે પાતળાપણું. યાદ રહે, દર મહિને કિશોર કિશોરીઓની ઉંમર પ્રમાણે બીએમઆઈની તપાસ કરવી ખૂબ જ જરૂરી છે. દરેક કિશોર અને કિશોરીઓને તંદુરસ્ત જીવનશૈલી અને સ્થાનિક સ્તરે ઉપલબ્ધ પોષણક્ષમ વૈવિધ્યસભર ખોરાક નિયમિતપણે લેવા માટે પ્રોત્સાહિત કરવા. વધુ ચરબી, વધુ ખાંડ અને વધુ મીઠું ધરાવતા ખાદ્ય પદાર્થોનો ઉપયોગ ઓછો કરવા માટે પ્રોત્સાહિત કરવા. આ સાથે નિયમિત વ્યાયામની આદતો વિશે કાઉન્સેલિંગ કરીને પ્રોત્સાહિત કરવા જરૂરી છે. જો કિશોર કે કિશોરી આ સ્વાસ્થ્યપ્રદ આદતોને અપનાવશે નહીં તો નાની ઉંમરમાં ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, હૃદયની તકલીફો કે મેદસ્વીતા જેવી અન્ય બિનચેપી બીમારીઓ થવાની શક્યતાઓ વધી જાય છે. દર મહિને બીએમઆઈની તપાસ કરાવવી એ જ તો છે તંદુરસ્ત જીવનની ચાવી.